એમ કે અમે વાં જ જઈ આવવાનું, તો વારામાં લાઈનમાં ઊભા હોય, બે પાંચ જણા આગળ લાઈનમાં ઊભા હોય તો એને એ બીક હોય કે હું અહીંયા જઈશ તો વારો વયો જાય. એટલે એના હિસાબે માણસ પબ્લિક અહીંયા પેશાબ કરવા નથી જતી, અહીંયા બધું દબાવીને ઊભી હોય.
આમાં ને આમાં કિડની ફેલ થઈ જાય.
એવી વાત નથી સાહેબ, પણ આ તંત્ર છે આપણું, તંત્ર તો જોવું પડે ને કે આટલા બધા પબ્લિક હેરાન થાય છે, આટલા માણસ છે, આટલા જોવો તમે છે. હજી અમે અત્યારે હવે હવે અત્યારે અમે લાઈવમાં અત્યારે અમે લાઈવમાં બધા સાહેબ પાસે, હાયર ઓથોરિટી પાસે જઈએ છીએ, શું રિઝલ્ટ આવે પાછું જણાવીએ તમને.
અને અત્યારે કહે તો ગાંધીનગરમાં નવાની એમને બધી અરજી કરીને સહી આપી દે. નકર તો અમારા દીકરા હવે
આવે મનમાની જ, ખાલી ખાલી એમને મનમાની થાય છે.
રાજકોટ આરટીઓથી અત્યારે બધા લગભગ સો જણાની આખી જે એપ્લિકેશનવાળા છે, જેને લાઇસન્સ રિન્યુ છે, કોઈને નવું લાઇસન્સ છે, આ બધી પ્રોસિજરમાં લગભગ બધા બબે ત્રણ ત્રણ વાર ધોરાજી, જેતપુર, બધા આજુબાજુના ગામમાંથી
વંથલીથી આવે છે,
સો કિલોમીટર,
આવેલા
વંથલી સુધીથી
સો
વંથલી
સો દોઢસો કિલોમીટરથી આવે છે.
કિલોમીટર
ટોટલી સો દોઢસો કિલોમીટરના રેન્જમાંથી બધા આવે છે, ધક્કા ખાય છે, પ્રોપર જવાબ મળતો નથી. આપણે બધા જાણીએ. જો સાહેબ, તમે ક્યાંથી આવો છો?
હું અહીંથી રાજકોટથી જ છું, પણ ઓછામાં ઓછા ત્રણથી ચાર વાર ધક્કા ખાધા છે. બે વાર તો મેં લાઇસન્સ રિન્યુ કરવા માટે એપ્લાય કરેલી હતી, પણ કોઈ હર વખતે આવે ત્યારે કેમેરા બંધ છે એક જ જવાબ આપતા હતા, કેમેરા બંધ છે. પણ છતાં હમણાં પૈસા પણ ભરાવે છે, બીજી વાર આપણે ટ્રાય આપીએ ને, અને હર વખતે પાછું જ વળવું પડે છે. તો એ સિવાય કોઈ મેસેજ બેસેજ કાંઈ આવતા નથી કે તમારે આ નહીંતર એમ ધક્કો કે ધક્કો નથી ખાવો આપણે.
હું જેતપુરથી છું.
તમે સાહેબ?
અંદરના જજમેન્ટ પણ એવા છે. હમણાં બે ચાર વ્યક્તિ એવા આવ્યા હતા ને કે જેની એમ કીધું કે અમે પાસ જ હતા, છતાંય એમ કીધું કે ફાઉલ છે, ફેલ છે. પછી ભાઈ ક્વેરી જ્યારે કાઢી, વિડીયો જોયો તો એ કે ના સોરી કે તમે પાસ હતા. તો આવા ઘણા લોકો એવા હોય છે જે એકલા આવે છે, બોલી નથી શકતા, તે લોકો એવી રીતના કહી દે કે હા ભાઈ અમે ફેલ છીએ, પણ ખરેખર એ પાસ થઈ ગયા હોય એવું ઘણું બને છે. તો એ એનું તંત્ર એ વ્યવસ્થિત કરવું જોઈએ કે જે ટ્રાય લેતા હોય ત્યારે વ્યવસ્થિત જે સત્ય હોય એ જ કહેવું જોઈએ કે ભાઈ પાસ છે તો પાસ છે, નપાસ છે તો નપાસ છે. તો એ તંત્ર એના એનું ખોટું છે કે હમણાં એક વ્યક્તિ ભાઈ આવ્યા હતા, એ કે હું પાસ જ થઈ ગયો હતો, છતાંય મને એમ કીધું કે મારો અંદર હેઠે પગ અડી ગયો એમ મને કીધું. ભાઈ જોકે મેં વિડીયો પાછો જોવરાવ્યો તો એને એમ કીધું કે ના ભાઈ તમે પાસ છો, અમારી ભૂલ છે.
સાહેબ આપે તમે કર્યું, તમે જ્યારે હમણાં રજૂઆત કરી તો તમને જવાબ શું આપ્યો?
તો એ એક ખરાબ ઓલું છે.
કોણે તમને જાણ કોણે કરી?
જાણ તો અહીંયા અંદરથી એવું કીધું કે ભાઈ હમણાં આઠ વાગે ચાલુ થઈ જાય, પછી કે પોણા દસે ચાલુ થશે, પછી કે કલાકમાં ચાલુ થશે, બરાબર. એનોય વાંધો નહીં, ત્યાં સુધી વેઇટિંગ કરી, કેમ કે મારું ગામ અહીંયાથી સિત્તેર કિલોમીટર દૂર છે, બરાબર. આની પહેલાં જ્યારે અમે ત્રણ વાર આવ્યા ને ત્યારે એવું કીધું હતું કે ભાઈ તમને અહીંથી ઓનલાઈન મેસેજ આવી જશે, બરાબર છે, કે ભાઈ તમારે આવવાનું છે, પણ એવો કોઈ મેસેજ આવતો નથી, જેથી પબ્લિક અહીંયા આવીને ધક્કો ખાય અને ખાલે ખાલી આ લોકો જવાબ આપી દે કે ભાઈ આજ ચાલુ નથી ને કાલ બંધ છે ને પરમ દિવસે બંધ છે ને.
એ બપોરના બાર વાગ્યે છે
જો આ ત્રણ ત્રણ વખત તારીખ લઈ અને અહીંયા અમારો સમય બગડે છે, બરાબર. અને નિયમ એવો કરે છે કે ભાઈ અહીંયા તમારે ટુ વ્હીલ ફોર વ્હીલની ટ્રાય દેવાની હોય તો તમારે એક જ વ્યક્તિને આવવાનું, તો એક વ્યક્તિ ફોર વ્હીલને ટુ વ્હીલ કેવી રીતે લઈને આવે આરે, બરાબર?
અને બીજાને અંદર આવવા નથી દેતા.
આ બીજા કોઈને આવવા નહીં દેવાનું.
બીજો કોઈ અંદર આવે તો એમ કે લઈને આવવાના ને.
એવા નિયમ જે કચરા જેવા છે એ હાલે એવા નથી, તેવા નિયમ લાગુ પડે છે.
સાહેબ, બધા લોકોને બધાને આ પ્રોબ્લેમ છે. અત્યારે બધા હેરાન થાય છે.
બધાને પ્રોબ્લેમ આ છે.
વરસાદનું વાતાવરણ છે, બધી પરિસ્થિતિ આવડી આ ખરાબ છે. હવે આની અંદર
અને કેમેરા એ કેવા નાખે છે કે એને કેમેરા અઠવાડિયે ને અઠવાડિયે બંધ હોય, એ આટલા રૂપિયામાં કેમેરા કેવા હોય કે ભાઈ અઠવાડિયે ને અઠવાડિયે દસ
હા,
અંદરથી જ કીધેલું છે કે ચાર વર્ષથી આ બંધ છે, ફોલ્ટમાં આવે છે.
દિવસે ટ્રેક ને બંધ હોય, એમાં કામ શું કરવાનું છે? અઠવાડિયું ન થાય તો બંધ હોય.
ચાર વર્ષથી આનો પ્રોબ્લેમ.
અને મેસેજ આવવાનું કે કોઈને મેસેજ આવતા નથી, વ્યક્તિને એકલી જ મેસેજ આવી જાય, મેસેજમાં જાય તો નહીં.
અને સાહેબો અહીંયા અત્યારે આવીને કોઈ જવાબ વ્યવસ્થિત આપે છે? શું છે, જવાબદારી નથી એવું કહે છે.
અહીંયા પાણીની કે બાથરૂમની વ્યવસ્થા નથી. આઠ વાગ્યાના અહીંયા અહીંયા બધા.